અરે અરે, માળી રે, ગામડે આવી તો ગાભા નથી ખૂટતા. અહીંયા આવીને તેમ જ થાય છે, હું તો આખો દી ગાભા જ ધોયા રાખું છું. કંઈક નદીએ જાઉં, કંઈક ઘરે ધોઉં. બે દી વળી નદીએ ગઈ હતી, હવે વળી માની ગયા મમ્મી ઘરે ધોવા દઈશ મોટર ચાલુ કરીને. એ દૂધી બેન, હું હાલે હે, હું કરો હો?
એ તને ઓલી ખબર છે, ઓલી ઓલી મીઠી ડોહી નથી, મીઠી ડોહી વારીએ પાદરે? હા, એની વહુ આવી છે એમાં અમેરિકાથી કે કેનેડાથી, કોણ જાણે.
હાથી, એમાં શું થઈ ગયું? તો આવે ને ફોરેન, એમાં શું હોય?
ઈ તો આવી છે, એના ભેગી કોક ભૂરી ને ભૂરો આવ્યા છે. ઓલા ઓલા શું કે, ઓલા અમેરિકાના હોય એને ભૂરા ભૂરીને.
આલે લે, ત્યાંથી આવ્યા છે?
હા, તી એટલે જ કહું છું ને, બધા એને જોવા જાય છે, બોલ.
મીઠી ડોહીની સામે એની હોવે હોશિયાર નીકળી હો. ન્યાય છે ને ઓલા ફ્રેન્ડ બનાવી લીધા.
હા, તાર આવું છે જોવા?
ના ના, જોવા બોવા નથી આવું. અહીંયા આમ આટા મારવા નીકળશે ને ત્યાં જોઈ લે.
સારું, તે હું જાઉં છું હો.
હાથી, વાંધો નહીં. કેવું બોલે કા ભૂરી આવી ઇંગ્લિશ? છમ મને છમ છમ. અરે મારી રે, હું બોલ ઈ મને નથી ખબર. હી હી, ગોટા વાગી દીધા. આમ તો બધું જવાની જરૂર હતી બધાય ભેગું. ત્યાં ડોટી થઈ નથી જાવું. વયા ગયા છે એટલી વારમાં એ પણ ગોળી થયા હો, જેને જોવામાં આમ ભગવાન જોવા જતા હોય. હા, એટલે હાવ.
એ ગગલી, ગગલી.
આલે લે, તમે અહીંયા હતા?
હા, ઈ હું જરીક ઘરે ગઈ હતી, મને ખબર જ હતી તું તો ટપકી સજ ભલે અત્યારે ના પાડી, પણ પાછળથી એમ થાય ગઈ વટ.
અરે વાહ, આટલું તો મારે હાકું ન થોડોક.
તાર હાહુએ કીધું એમાં તો મને ઓળખાણ પડી કે અવિસો તું એમ.
અચ્છા, તો હું કીધું કે તો?
હાલ ને, ઓલા આવે છે એને જોવા જાય.
એ પણ એનું સ્વાગત કરવાનું છે, ત્યાં આખું ગામ જાય છે?
ના ના, એ જેને ઘરમાં જવાની છે ને ફ્રેન્ડ છે ને, એ સ્વાગત કરવાના છે, ભૂરિયા છે એટલે.
અચ્છા અચ્છા અચ્છા, હાલો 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 હાલો.
હા, એમાં ગીતડા ગામાં.
નામ શું છે એના?
કોણ જાણે, મને તો બોલતાય ના આવડે.
તો આપણે ભૂરીને ભૂરો કહેવા માંડે. અરે ટાકણે જ આ ગગલાને ફોન આવે. શું છે બોલો? એલી ભડાકા છે ની દેશ, શાંતિથી બોલ ને. હા પણ બોલો ને, હું શાંતિથી બોલું. ચાલો, સીધ જશે એ બધી ઝડપ ઝડપમાં તે ભડાકા દેશ મારી હારે. એ ઓલો છે ને આપણે ઓલો ગામમાં પાદરે ઓલો રે છે ને, કોણ કોણ જાણે, નામે ભૂલાઈ ગયું. કાનજી રમજી ભમજી કોણ છે ખબર નહીં. એના ફ્રેન્ડ આવવાના છે ફોરેનથી. લે બોલ, એના ફ્રેન્ડ ફોરેનમાં કેમ? એ તો મને હિસ્ટ્રી નથી ખબર, તમે પૂછો તો ખબર પડે. ઓહો, એવું છે એમ ને? હાલ તો હું પૂછી આવું. આવું હાલ. શું છે આવું હાલ? નથી ખબર ભાઈ, હવે જઈને એમ પૂછી લેવું હો. તો તઈ સીધી રીતના જવાબ દેતી હોય તો પહેલી વાર જ. શું કામ હતું હે ને આટું ફોન કર્યો? એનું સા બનાવું છું, એમાં ગયણી ક્યાં છે? અરે મારી રે, તો આટલા દી શું કર્યું? ચામાં બનાવ્યો નથી, ઘરે ગયણી નથી તો લીધી. બાઈને પીધો હશે ને એને ચા એ બોલો ઘરે ના બનાવે. એલી અત્યારે બનાવું છું તો કે ને, કોઈ દી ઘરમાં એકેય કામમાં હાથ કાઢ્યો હોય તો ખબર પડે, પાંચ દી ઘરવાળી જાય તો ખબર પડે. એ હું ગોતી લઈશ કે નવી લઈ આવું. એ ઓલા સામેના ડ્રોવરમાં પડી છે, હવે નવી વારા થાય છે બોલો. અમે જૂની વસ્તુ તો ગમતી જ નથી કા? હા, તુંય નથી ગમતી, પણ શું કરું? હું કીધું? અરે એમ કહું છું કે હવે મળી ગઈ, મૂકું છું. હા એટલે હા, લપરા છે બોલો દૂધીબા.
હા, તે એમાં ગઈણી ગોતતો તો ને બિસારો.
હું બિસારો, આટલા દી આયા રોકાણી છું ને એટલા દી બોલો સાય ઘરે નથી કર્યો.
અરે માં, તે આવડતો નથી એને.
હું ને મમ્મી હોય પછી ક્યાં એને ઘરે કરવાનું આવે? આવી રીતે નહીં કરીએ ને પછી મને કાકા બાબા બાબા કરવા.
કંઈક કહેવાય કરે સા, એમાં કઈ ના હોય, અહીંયા બધા ગામડે જો કરે જ છે.
હા તો એમ કે ગામડે કોઈ કામ ના કરતો હોય, વાડીએ હોય, વાડીએ તો નવરા હોય એટલે.
હા, તો વાડીએ કામ હોય, કામ વસે કરતા હોય એને કઈ.
હાલો ને આપણે મોડું થાય, ગોયરું કરવું હોય તો કરશે, સારા કર લઈ આવશે બાયણેથી. આપણે હું છે ગોયરું કરવું એમ કરે, એને નહીં મળે ઘરનો બીજો તો હું કંઈક કર્યો હોય, અમે હોય તો ખબર પડે.
તમે બધી ભેગી થઈને બાઈ હવે પણ પંચાયત કરતી હોય તો તમારો છોકરો કામ કરે, વહુમાંથી ને ઉસ્યું ના આવો.
વાત હાસી, આ વખતે એવી પંચાયત કરશું. લે, તાર છોકરો કેટલું કામ કરે ને તાર છોકરો કેટલું કામ કરે હો.
અહીં મારી મોઢે કયો છો, કાંઈ કરશો નહીં.
હાલ ને હવે જે કામે જવું છે એ કામ કરીને.
હા હા હા, ને જોવા તો જો બધા આખું ગામ ભેગું થયું છે. એ લાય, તું આવ્યો છો? એકલો આવ્યો છો?
ના ના ના, મારા પપ્પા ભેગા આવ્યા જ ને એલિયા.
ઠેક, તીરે ને ભેગો અહીં નદીએ કાંઠે એમ એમ રખડતો. એ માળી રે, આજે વરસાદ તો જો ધડાકા ભેર આવે, કડાકા ને ભડાકા થાય છે.
એ ગગલી, હાલ આમ પલરી જાઈશ.
એટલે હું હાલ આમ હાલ આમ કરો છો? સાન મના નાવાનું હોય, પેલો વરસાદ છે.
ના ના ઓ, પછી થઈ જાય શરદી.
કાંઈ સરદો ના થાય. હવે કેવી ગરમી પડી હોય ને એમાંથી પેલો વરસાદ આવે ને તો નાવાનું હોય. હવે હું ભાઈગા બધાય હવે જો આ જો કેવા નાય છે બાપ દીકરો. આવો સાન મન્યું અહીંયા. આ માર હાહુન ફોન આવે સોના સોમા હું હાહુ કઈ વરહેન ખબર નથી પડતી.
એ ગગલી બેન, ફોન પલરી જશે.
ના ના, મારે ડબલું જ છે, વાંધો નથી. તમે તમારે ટચ સ્ક્રીન વાળો છે ને એ ઘરે પડ્યો છે.
આ હા હા, બે બે ફોન રાખો.
એ આ બોલો હાહુમાં. ના, નથી આવું અમારા ઘરે, બધાય નાય છે અહીંયા અમે. હા, એ વાંધો નહીં હો, ભલે વાંધો નહીં. હા હા હા, બહુ સારું, હાલો. તમારે ના હોય તો આવો, નકર કાંઈ નહીં.
વાહ ગગલી, મજા આવી ગઈ હો. તે નાવાનું કીધું ને તો એને પેલા વરસાદમાં.
તો ये मौसम की बारिश, ये बारिश का पानी, ये पानी की बूंदें तुझे ही तो ढूंढे, ये मिलने की ख्वाहिश, ये ख्वाहिश पुरानी पूरी तुमसे होगी, यही जिंदगानी.
એ દદલી આંટી, છેલ્લે છેલ્લે થોતું બોયલા તમે.
એ હાલે હવે થઈ ગયો ને મેળે મેળ, બસ એને પોસાય, પૂરું થઈ ગયું ને અસલનું. આ તે હાંભળ્યું છે ને તને આવડે છે તે તને ખબર પડી, આ કોઈને ખબર નહીં પડી હોય. જો હમણાં પૂછ.
હી, આ ઈ વાત થતી છે.
ગજબ ને હો, કડાકા બડાકા થાય છે. એ ઓલી ફોરેનથી આવી બી ના જાય.
તી ન્યાય એનો વરસાદ તો થતો હશે ને, કે એવું થોડુંક સાંઈ આવીને જ જોહે.
હા, પણ આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર એ ને આપ જેવો વરહે એવો ક્યાંય ના વરહે.
એલી ઘર ભેગી થાને, હવા વરસાદની નાતી શરદી ઉધરસ થઈ જાહે.
મારા માતર ન્યા પછી વરહ નાઈને જ આવી છું, કોઈ દી મને શરદી ઉધરસ વરસાદથી નથી થયા. તમે હું ધોડા આવ્યા તો શરદી ઉધરસ થતી હોય તો મને એકને થાય તો હાલે, પણ બેન ના થવા જોઈએ ને.
એવું નથી કાંઈ.
હા વળી કે ગગલીને થાય શરદી ઉધરસ તો મારે પછી ઘરે બેઠા બેઠા બધું કામ કરવું ને, એના કરતા ભલે હું જાઉં તો કેવા તો થાય મારી બેન છે કા.
જા ને હવે, આવો મગજ જેવો આમાં હલાય એમાં ઓમાં હલાવતી હોય ને બધાય કામમાં તો અસલનું કામ થઈ જાય સવારે બે કલાકમાં.
એમે સવારમાં બે કલાકમાં કામ કરીને પછી જાવું ક્યાં હોય તમારે દસ કલાક પછી એને ઓલા બાતતા હોય હાહુ ને વહુ ને એવી સિરિયલો જોવી, એના કરતા તો ભલે ને ધીરે ધીરે કામ કરીએ.
તારે તો પણ ઘરમાં જ સિરિયલ હાલતી હોય એટલે ક્યાં તારે કઈ જોવાની જ આવે.
એ હારી ઘરની સિરિયલ ઘરમાં ને ઘરમાં જોવાય તો ખરી. કાળી વાદળલી તું ને વીને વેર બે ઘડી તું નાચી લે રંગ રસિયા.
વારે વાહ ગગલી, મોજ પડી ગઈ હો. મને લાગે ઓલી આઈ છે નહીં આવે વરસાદ પાણીની છે ને બસમાં પછી બેસે.
આ વાત તો હાચી, આપણે કાંઈ નહીં, વરસાદની મોજ લઈ લીધી ને નદીને કાંઠે.
એ મને તેમ જ તો ગગલીને છે ને ગામડે આવીને મજા નહીં આવે, એને એમ કહે કે મને ગામડે રહેવું નથી ગમતું ને આ તો અહીંયા વરસાદમાં મજા કરી લેશે. અજીબ માણસ છે.
કઈ કીધું મારા વિશે હાહુમાં?
એ ના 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 ના, હું જાઉં છું હવે.
એ આટલી વારમાં શરદી ઉધરસ નહીં થાય, શરદી ઉધરસ કરો ને તમારે.
જાને ભાઈ હવે તું.
પહેલા વરસાદની પહેલી આ વાત છે. એ નાલો આવી જાવ બધા ઘરે, મારી ભજીયાનો પ્રોગ્રામ કરી નાખીએ.
એન છે ને મારે બપોરે થઈ ગયું તું શાક, તો હાંજે એની પડ્યું છે.
એ શાક લેતા આવજો ઘરે, આપણે ખાઈ લેવું ને. હાલો બધા આવી જાવ ભજીયા ખાવા. હાલો તમે બે આવી જાવ, તાર મમ્મીને લેતા આવજો એલા.
તમને આવડે છે ભજીયા?
એ પોસા રૂ જેવા નથી થતા હો ભાઈ, તમને કહી દઉં છું અત્યારથી. પણ હા, તમને ખવડાવી દે ભજીયા. હવે સણાના લોટનું ઓલું હોય ને હવે ગૂંચળું, એટલે હાલે હવે એમાં ભજીયું જ હોય.
એ તો હું પાડી દઈશ, હાલ ને ભજીયા.
એનો મતલબ આવો હો ને તમે?
હા એટલે એટલા પ્રેમથી કેસ તો આવું જ ને હવે. તારે આવું હોય તો કોઈ દી ના બોલાવ્યા અમને.
ના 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 ના, એને જ મને કીધું તું કે વરસાદ થાય ને પેલો હોય એટલે આપણે બોલાવશું બધાને.
ના હોય હવે.
અરે હા, હવે એને કીધું તું તું આવીશો ને તો બોલાવશું, હું એકલી હોત તો કામ ના થાય મારાથી.
તો તો સારું લ્યો, ઉઘડી ગયા બધાના ભાઈ કે આ જો વરસાદ કેવો અસલનો આવે, મજા જ આવી જાય ભજીયા ખાવાની. હાલો હાલો, અને હું લેતી આવું મરસા ને એ બધું મારા વાડીએથી.
હા, ઈ અહીંયા મજા છે ને વાડીની, તાજે તાજું શાક હોય, તાજે તાજી મેથી હોય. હા, સણાનો રોટ તાજો તાજો ના હોય, એ તો આપણે પછી દુકાનેથી જ લેવા જવો પડે. હી લ્યો, આ તો વરસાદ રહી ગયો, જો તો એક વાદળું ફેંકીને વયો ગયો.
હા, એટલી વારમાં તો બફારે થવા માંડ્યો, બોલો વરસાદ રહ્યો ને.
હા એટલે બપોર આમ પછી ભજીયાના મજા આવો.
હા એ તો છે હો, તો પાછો વરસાદ આવે એની રાહ જોઈ.
હા એમ જ કરવું છે અત્યારે તો હું ગરમી સડી ગઈ, પરસેવો સડી ગયો, ભજીયા ખાઈ લેતા. આ તો આમ ઠંડુ વાતાવરણ હોય ને તો ભજીયા ખાવાની મજા આવે એમ.
હા એટલે જ ને, આપણે પાછો વરસાદ આવે ને ધબધબાટી બોલાવે ને આખો દી વાતાવરણ વરસાદ જેવું લે, ત્યાં આપણે પાછા કરશું આયોજન કંઈક, બરાબર છે ને ગગલી બેન?
હા હા, તમે કરો એ બરાબર જ હોય ને, એમાં હું ગગલીબેનને પૂછું, ગગલીબેન તો દસ પંદર દી હોય ગામડામાં.
હા પણ તું દસ પંદર દિવસ મજા આવી જાય.
એને જરાક આગળ હાલીએ ને છે ને બેહીએ જોજો એને એટલે છે ને આ અહીંયા થોડીક વાર બેહીએ ને તો લુગડા આપણા હુકાઈ જાય ને, બાકી તો ઘરમાં એને દોરીયું ભરી છે, ક્યાં નાખવા લુગડા બધાય.
હા હમણાં જરીક તડકો નીકળે સુકાઈ જાય.
બેહો બેહો બધાય.
તું બે ગગલી.
એ બાપા રે, પાછો આવ્યો છો તો આ કેવો લુચ્ચો વરસાદ છે. અમારે ના આવું જ તું, પણ હું કામ એને કે ઊભો રહી ગયો તો નાઈ લેત ને, અમે અહીંયા પાસે ના આવત તો. આ તો અમે કોરા થવા આવ્યા હતા અહીંયા. કોઈ રો ક્યાંય નથી જવું, અહીંયા જ બેઠું રહેવું છે. ભલે વરસાદ આવે કે ના આવે, બરાબર છે ને બાયું? ભાઈઓ ભેગા હો.
આ સાચી વાત છે ગગલી આંતી.
લુસો વરસાદ અમથો કીધો છે આને, ખબર ને આપણે પાઠ આવતો પેલા એને છત્રી લઈને જાય ને આપણે તો કોઈ દી કરતા વરસાદ ના આવે, જે દી છત્રી ભૂલાણી તે દી એન ટપકો ના હોય એવું બને જ નહીં ને.
હા હા સાચી વાત છે ગગલી.
આવે રે વરસાદ, ઢેબરીયો વરસાદ, ઉની ઉની રોટલીને બટેટાનું શાક.
ઈ મને તાલેલાનું ના ભાવે ગગલી આંતી.
તું તો નાનકડો છો, હું તો આવડી થઈ ગઈ તોય નથી પાવતું. મોજ કર મોજ કર. સારું હાલો, રાહ જોઈ થોડીક વાર, આવે ના આવે, હુકાઈ જાય એટલે ઘર ભેગા થાય કા. આપણે ભજીયાનો પ્રોગ્રામ તો નહીં જ થાય, જાય જાય તડકો આવે ને સાયો આવે ને વરસાદ આવે, આપણે એક દી પછી રાખશું કા.
જો આપણે ત્યાં કેવું રાખશું ખબર? જેવો વરસાદ આવે ને બપોરે ક્રોંટે એને બધા નાઈ લેવું, બરાબર છે? અને પછી છે ને બધા છે ને અમારી ઘરે ભેગા થાવું અને પછી ભજીયા બનાવશું, એને મોજ પડી જાય કા?
હા, આપણે એવું જ કરશું. હું છે ને મેથી ને મરચાં ને બધું લઈ આવીશ વાડીએથી. હા, હું ચણાનો લોટ લેતી આવીશ.
એ ના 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 ના, મેથી તો અમારે વાડીએ નથી એટલે કીધું, બાકી ચણાનો લોટ તો મળી જાય ને દુકાનેથી.
લે, પણ હું લઈ આવું છું, વાંધો?
ના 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 ના.
જોયું છે, હાલ ને ત્યારે હજી તો પેલો વરસાદ પાછો હરખો આવા તો દે. આજ તો બહુ કણી કણી નાખીને વયો ગયો.
હા, ઈ જ ને. હાલો, હું મારા મિત્ર વાતો કરી લઉં, બરાબર છે? એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તથા તમારા ફેમિલી અને ફ્રેન્ડને મોકલી દો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. મહીર ખાન, મનીષાબેન, કમલાબેન સોલંકી, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, મહી પુજારા. શીતલબેન ચૌહાણની પહેલી કોમેન્ટ, હિના વસાની, શ્રુતિ પટેલ, સ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, પીગી મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, મનીષાબેન રેણુકા મથાની, કમલાબેન સોલંકી, શ્રીનુજ પંચાલ જુહી, સાગર હેતવી, સુસ્મિતા ગોહિલ અને વાલા ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. હાલો હાલો, પછીના વિડીયોમાં ભજીયા ખાવાના છે.